હેલો ભાઈ, ગુડ મોર્નિંગ મિત્રો.
અરે આ ઊભી રહેજે, મને મજા થઈ છે.
અમારા Dakshaben તો આટલા દાડા આવ્યા તો મજા આવી હતી, પણ ઘેર જવાનું પ્લાનિંગ કઈ કાઢી હોય ફટલે તારે
કચરો વાળા તો દક્ષા અત્યારે દક્ષા અચૂ અચૂડું જવાનું છે.
આટલું આપવાનું હતું અમુક છૂટા.
એ નહીં, આ જવાનું છે.
એટલે પેલા રૂમ હું બગડું એના આવી છે પછી
બકા મારું રૂ એના આવી છે ને મહારાજ માતાજીની દયાથી બગડી નહીં તો વેણી કાઢી દે ને એટલે પછી ડાયનાસોર પાર્ક જોવાની જવાનું.
તો પેલા કલ્પેશ કે કે પેલા ડાયનોસોર જોવા જવું ને હું પેલા રૂમ વેરી કાઢો.
આ પાલી જઈએ પછી જવા થાય કે
તે નહીં, ખીચડી મારે ખાવાની છે ભાઈ. તે ખાધી ના?
કલ્પેશ કીધું ખર્ચો તમારો વાળો છે, કીધું ખર્ચો તમારો વાળો, એટલે કે રૂમ વેરી કાઢો તો રૂમ પૈસા આવજો.
હા, ખાઈ હું ખાઉં પછી આવું ખાઈએ તો. અલે એમાં દક્ષા તું જતી રહે, પાછ દેવ દેવ તારા જ જતી રહે.
અરે આ તહેવાર તો છે, તો આટલી હજાર દેવ દિવાળી આવી.
પણ કાલ સવાર જજે, શાંતિ જેવું હતું બસમાં બે દેવ તને.
ના બાર નહીં આ બાર
હવે ઓકે, અમે અત્યારે એવું કરશે તો થોડું રૂમ વેરી જતા જઈને કોઈ
તાના અત્યારે જઈને તું થોડી રૂ એની કોઈ.
વેના નહીં પણ ઈવન બાપાને છોકરો જોડે તહેવાર કરવાની.
આ છોકરો એક ખુશ તે પેલો પેલો ત્યાં નતો કરી, દિવાળી નથી કરી. હા ભાઈ ભાઈ લે બોલ ભાઈ, ત્યાં વિનગર જવું તું કોઈ રહું કે છે
ઓરે વાંધો ભાઈ, હવે ભણ્યા પૂછે
તો આ રીતે કે કે વિનગર જઈએ. એ વાઘ છે, એ લડવા નહીં.
એ તો સારું ફાવે કરે રવા જવાનો તમારા ભોળા ભાઈ રવા જ
હાલો ભાઈ, હાલો ખીચડી છોકરાને હાલો, આપણે ચાલશે. મમ્મી હું લેબ જઈ કરો સંચનથી ખાવા દે.
અરે ચોક Dhokla બનાવ્યા ખો ભાઈ ચોક.
સહેલા દખે Dhokla બનાયા.
ઠાકોરનો તો Dhokla રાજી
ઓહો
દક્ષ તારો વાળો બનાવતા અલે આ તારે હા દક્ષ તો કારીગર તું તો ખરેખર
વાહ ભાઈ વાહ. દક્ષા
અલ્યા કારીગર નહીં તો ઢીલું થઈ ગયું બકા.
આવે છે એ બધા બધા પેલી થઈ ગઈ દક્ષી.
ઈનો વધારે નખો.
ફાઇનલ હવે Dakshaben બનાવેલું Dhokla શૈલેષભાઈ ગિફ્ટ આલે છે.
તારે ટેસ્ટ તો જો, ટેસ્ટ કરે જોવા છે ત્યારે.
મમ્મી ચા કરવા મિલી બધા તો કઈ મસ્ત મજાની ચા મિલી શૈલેષભાઈ માટે સ્પેશિયલ હો.
બનાવ્યા છે આવો.
ના ભાઈ ના, તારે તો પીવાનો ટાઈમ નથી.
ના ભાઈ, હું સ્પેશિયલ બનાવડાય છે, વીસ રૂપિયા ચાર ચાર લાખ છે ઘી દૂધનો.
તારા ઓલે મેક્યો હો.
તો કઈ Dakshaben Dhokla બનાવે આમ શૈલેષભાઈ ચાક્ષીને ચેવો સ્વાદ છે
એનો જ ચાલે એની ચમચી હે.
હમ
કેશી શૈલેષભાઈ ચોખ્ખી જ છે ભાઈ.
તો ઢીલો થઈ જાય છે બને માં તો અપ્પા અમે તો ચાખીએ નહીં હો.
તો ક્યાં તું છેલ્લા દાડા અપ્પા કર્યો?
એટલે પૂનમ
ગરમ પકડ એ ભલે ગરમ છે.
સર્વે ટેસ્ટ કરો,
હમ
થોડો ખાવા લઈ જા.
હમ
વાહ વાહ,
એટલે કાળું બાળું થઈ ગયું.
મસ્ત બનાવ્યો.
ખારો નહીં થયો ને તાર?
હમ
ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ચા બા પીએ મમ્મીના હાથની.
દક્ષા મસ્ત બનાવ્યો.
બધા
અરે મોમા માટે આવી ખાધી
કેમ ચા બનાવી?
કશું આ તો મમ્મી
કેમ ચા બનાવી?
ખાઈ દીધી અને ચા ઉભરી
કેમ ચા બનાવી?
બાને જ રહ્યો.
મારું બાનું મારું પણ ચા નથી પીવાની એટલે બનાવી મારા માટે ચા.
અરે પેલા ચા નહીં કરે જલ્દી.
લે તો પેલું મમ્મી.
ટાઈમ ના ચા પીવાનું ખોટું.
એ મારા પાર્સલનું કરે.
એ છોકરા મમ્મી
એટલે આ પૈસા તું પાર્સલ પાર્સલ કરે તું તો હાલ કરજે દીકરી.
પીકલી તું તો પાર્સલ માટે જીવું છું.
આખો દાડો ના હોય.
મા પાસે તો ચા બનાવી છે, મને મોડું થાય એવું કહું કે હજી નાહવાનું છે મારે યાર.
મેઠું નાખી દે થોડું.
એ જો સલા.
શું છે?
સહેલા તો દે દીવા છે, તાર નહીં નાવાનું.
એટલે ચા નથી બનાવવાની મારા માટે, હું લે બનાવી.
જોયું વીડિયો આવી ગયો મત બગાઈ રહ્યું. જો ગાઈસ, મંથન ખીચડી ખા બી માં માટે મેલી કબૂતી પટાઈ દીધી,
અને મમ્મા માટે આટલી જ હતી, ખાઈ જા.
પટાઈ દીધી. ના, મેં એટલી માં નહીં ખાઈ, માં મુદું ના દે. એ ખાઈ લે ખીચડી, ખાઈ લે, ખાઈ નહીં. તો ચલો હવે ચા છે ને મમ્મીએ બની દીધી. શૈલેષભાઈ ના ના પાડતા તો ચા બની જઈને ચા પીવા બેહારે દીધા.
મને મોડું કરાયું.
પી લો. ચલો ગાઈસ, ચા પી લઈએ અમે. તો ગાઈસ, ફાઇનલી બાર મહિને એક જ વખત આ મંદિર ખુલે છે કાર્તિક ભગવાનનું, તો તમે પણ દર્શન કરી લેજો આજે દેવ દિવાળીના. તો ગાઈસ, ફાઇનલી જો અમારે બંને બી આવે છે, અમારે જીજુ. તો ફર્સ્ટ ક્લાસ મમ્મી બનાવે છે શીરો, જો ગોળ ગોળ કાતરે છે. અને ગાઈસ, દક્ષાબેન બનાવું છું પોતાયો.
સીતા પેપ્સી પીવી લાગી.
દક્ષા આમ તો રાતી બનાવે તો પપ્પાએ ના ખોત રાતી, ગઈકાલ રાતી
શાન રાતે પણ રાતે ચો અમે પીનથી મોડા તે તો તમારા વસ્તુ લઈ આવી પણ
એ તો પ્લાન બનાવવો પડે બકાય તો તમારે. આમ અત્યારે તમે અમે તમે અત્યારે ખાઈને જતા એટલે પપ્પા તો વધારે એટલે પાછા
તે પપ્પા ખાસી બપોરે ચમ આજે પાણી ની મને ચોખ્ખા દે.
બપોર તો ના ખોય. પપ્પા તો પપ્પા તો એ મજૂરી કરવાની દા પેલું જો કે લોબા થાય છે પાછા કે ચોખ્ખા થાય છે રામ.
ઓહો જામ.
એટલે ભાઈ પુણ્યનું કામ કરી દીધું આજે પપ્પા હતી પોણી પી દીધો. એ તારા ઉધરો એક કે જવાનું ઘેર
આ પેપ્સી ખાવી હે. જેવું ફોનમાં જોવો એવું ખાવાનું.
હમણાં નથી કે ભાઈ આજે આ મોજા મંગાવો.
હમ.
તો ગાઈસ, આપણે હવે ઘેર આવ્યા છીએ. દક્ષાપુરને જમવાનું મસ્ત બનાવ્યું છે. પોતાયો શીરો ફર્સ્ટ ક્લાસ ખાઈ લઈએ. વિરેનભાઈ ના દક્ષી લાજી મને માલજી થોડું. તો ગાઈસ, જો બિસ્તરા તૈયાર થવા માંડ્યા છે એટલે હાથ તૈયાર થઈ છે ફર્સ્ટ ક્લાસ. દક્ષાબુન હેડ્યો ઘેર.
કે ના માં.
મમ્મી ખાઈ લે બગાડો, ખાઈ લે બગા,
તારું તો લીધું કાંઈ કરું મોડું થાય ને તો.
ખાઈ લેડો ખરા. તો ગાઈસ, મમ્મીને હવે ખાવા બેઠો છું. ખાઈ લે શાંતિ. શું લેવું?
પૈસા.
પૈસા વાળી આ કાકી. એ ગુડિયા આવજે, ટાટા. પેલા ટાટા કે મોહન ટાટા કહી દે જલ્દી, વીડિયો ટાટા કહી દે, ટાટા કહી દે જલ્દી. લે દક્ષી આવજે બગાવ.
હમણાં વીસની નોટ આલી.
હે એટલે હાલ લે વેલા દીધી સત્ય હાલ તો નહીં હાલે કશું
હાલ. અરે હાલે તા હવે હાલા તો વીસ જુદા હાલે તમે.
પણ નહીં માં પૈસા એટલે માફાણો કરે.
કી જામ હાલે.
હાલે બતાવજે,
આ લઈ આવો. ચો હજી જ્યો હો ગલ્લો.
જુઠ્ઠું બોલો તમે. હા ચેલા બતાવે પેલા હાલ એની એટલે મોટી નો ચાલુ બતાય.
તો ભાઈ આજે જો દેવ દિવાળી છે, જો આકાશમાં ટેટા ફૂટે છે મસ્ત મસ્ત.
અમે બધા ફોડીએ છીએ
અને છોકરો બધા દિવાળી કરવા આવ્યા, દેવ દિવાળી કરું છે કાં
ગાઈસ, અમે ફોડીએ છીએ ટેટા.
ગાઈસ. મને તમે કહો એટલા મને બતા ગયો છે. આમ પેલો મોટો છોકરા પણ હતો રે,
અમે તો ઉતરી બોમ્બ ફોડીએ છીએ ગાઈસ.
બતાવજો.
ઉતરી બોમ્બ ફોડીએ છીએ ગાઈસ.
જો ગાઈસ, જો આવડા મોટા ઉતરી આજકાલના છોકરા માણે મિર્ચી ને સાતો વીર વીરે તાપા કયો હતો.
જોઈ લ્યો, જોઈ લ્યો ગાઈસ.
સ્કાય શોટ, સ્કાય શોટ છે, સ્કાય શોટ માં હતો લે. શું જો લે, જો ગાય ભાઈ, છોકરો રેતા ફોડે છે. હમ સાતું બતાવ કે જો અમારે સાતું કોક બતાવો તો ગાઈસ. જો ગાઈસ, અમારે સાતું કોક બતાવો જોઈએ, હું બતાવો. જો ગાઈસ, અમારે સાતવી કોક બતાવો છે. શું બતાય? હઈ તો ગાઈસ, સાતું ટેટો આરો બતાવો છે. કયો ટેટો સારું ફોડવા બતાવે છે? અરે જો ભાઈ, એનું પાણી છે. જો ગાઈસ, સાતું કે છે ગેસનો બાટલો ફોડો પપ્પા કે છે. હા,
એ ફટાકડા નાખે છે
તો ગાઈસ, માતાની દિયાબત્તી એક કાઢી છે ને, આ બસ છોકરો ટેટા ફોડો છે.
જો, હજાર હજાર રૂપિયાના ફટાકડા લાયા.
જો ગાઈસ, કેટલો ટેટા લાયા લેવરાય. પણ હાલ તો દેવ દિવાળીમાં એટલા બધા. ઓહો, ફોડવા ફોડવા છોકરો આનંદ કરવા દો. જો ભાઈ, મસ્ત આ મંથને ટેટા લાવી દીધા બધા.
વીરેને અને
ઓહો હો, આ કયા તારે? શું વાત છે?
અરે ટેટા ખાય
સેવન તરાકા સ્કાય શોટ.
ના હોય,
ઓહો, ટેટે ટેટા લાયા છે.
એટલું બધું લાવે છે.
જો આ ખોલશે રે.
એ તો કાઢ્યા, આમાં અડધો કાઢી દીધા, આ બધા પોળી કાઢી નાખા તું સૈતા માટે મૂકવા દે.
જગાઈ પાંચસો પંચાવન. શું વાત છે ભાઈ, દેવ દિવાળી માટે સ્પેશિયલ હે ભીખી?
હા, એરા બધા અરે આ મધ્યને બેવાના અલગ.
હા,
એ તો એ પેકેટ લઈ જાજો ને. અરે હા, એ તો ફોડી કાઢી.
ના હોય. જો ગાય, મંથનને આટલા ટેટા મગવરાયા ફેરથી.
આ વીરેન્યાનું, આ વીરેને અડધા વીરેન્યાના ને અડધા મંથન.
ઓહો
આ બે પેકેટ લીધા તો એક મંથન તાનો.
ઓહો, અને આવડા મોટા બોમ્બ ફોડશે રે. અલ્યા તારી હુતરી હુતરી.
જો પછી આ વીરેન્યાનું, પછી કાઢી વીરેન્યાનું. એ વેસાતા વેસાતા લેવા તું.
તો ગાય, ચલો, છોકરો ટેટા ફોડું છે તો છોકરા કઈ આપણે પહાડે ટેટા ફોડે, નકર નહીં આવા બળી જાય તો ખોટું.
પછી
હે મમ્મી, હું ઘરે પેલા પા ટેટા ફોડો તો ખા નહીં બળી જાય પાછો. તો કઈ ચલો, આપણે થોડા ટેટા ફોડી છોકરો પણ આનંદ કરાવીએ, મજા કરાવીએ.
ના, વીરેન્યા તારા અલગ મૂકી દે.
મમ્મી કરતી હોય જમવા તૈયાર છે?
હવે ખાઈ હેડા.
હા, પછી ખાઈએ. હા મમ્મી કહે કે આરો મોટો ટેટો આરો ફોડીએ કે છે કે આરો ટેટો ફોડે બધાને આવી જાય.
હા, એ પેટો પોળો.
વીરિયા શું રે બોલ દાદુ?
લે.
જો પેન્સિલ લાયા છે.
એ એ
હઈ હરગા સાહેબ, જોર હરગાય.
હા, નહીં હવે.
એ સાસરા લે લઈ જા તારા મંડળ.
સાતો પેન્સિલ હરગાવી છે. હાલ દીવો બહુ તારો. જો ભાઈ, સાત્વિક હરગાવે છે પેન્સિલ. આપણે તું હરગાય. તો દિવાળીના દીવા થઈ ગયા આ તો. તો સાઈડમાં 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 તો બળું ના.
એક જ હરખા પેલા તારા મંડ. અરે વાહુ વાત છે. હા, તારા.
બંધાન જેવું રહ્યું કે દેવ દિવાળી મજા આવી ને?
તમ
તો જો ભાઈ, દેવ દિવાળી અમે કઈ નાખી, વીડિયો નતો લીધો. એમના બાબા ઘેર જઈએ, મજા મજા પડી ગઈ. ચલો ભાઈ, તો ફર્સ્ટ ક્લાસ આરામ કરીએ, હવે ઘેર જઈને ઊંઘીએ, મોજે દરિયા કરીએ. જો હજી તો પેલો કે ઝાડમાં ટેટા પૂરી. તો કઈ માહોલ બધો ઠરી ગયો, પબ્લિક બધી હોય છે. સાડા અગિયાર વાગ્યા છે અને જે મારા ભોણાને એક ટેટો રહી ગયો છે કે હું ફોડી દઉં, ફોડી દેતા. એ હમ તરતર્યું છે કે બોમ્બ છે? થામ થામ બાત. આ તરતર્યું છે, આ તરતર્યું છે, તારું તરતર્યું નીકળી જાય. તો ગાઈસ કે તરતર્યું તો હાથમાં ફોડ્યું હોય તો હાથ ફૂટી જોત કે આવડો મોટો મિલ ઉતડી આવશે. વિજય વીરા રે રે ફૂટે ના.